અલ્પેશ ઢોલરીયા એટલું બધું જયરાજનું રાખે છે, એને એને પોતાના બાપ સમાન માને છે, તો ક્યારેક બાપ ખોટો હોય ને તો બાપને કહેવું પડે. અને હું તો એમ કહું છું કે અલ્પેશ ઢોલરીયા છે ને એ અમારા સમાજનો કોઈ આગેવાન નથી, કોઈ એને આગેવાન નથી ગણતું. આજે એ પરિવારની શું હાલત છે તમને ખબર છે? એ તમામ લોકો ઉપર, એના કાકા, એના ભાઈ, એના ફાધર ઉપર, બધા ઉપર ગુજસી ટોક લાગેલો છે.
હમ
પોલીસનું છે, પણ પોલીસ તંત્ર તો ક્યાં આમાં કઈ કરે જ છે? તમે જે રાજકુમાર જાટવાળી ઘટનામાં પણ જોઈ લો ને, આજે રાજકુમાર જાટના જે રાજકોટ ખોડિયાર હોટલથી જે એનો એ નીકળી અને રામધામ આશ્રમ સુધી જે પહોંચ્યો એ છોકરો, અને ત્યારે એ જે હાલતમાં હતો અને એના પછી આ આ રસ્તામાં શું થયું એની સાથે, એ એ સ્પોટમાં એની સાથે શું થયું ને પોલીસે ક્યાંય એની તપાસ કરી, ક્યાંય એના પુરાવા જાહેર કર્યા? હું વધારે કાંઈ નહીં કહું, ખાલી એટલું જ કહીશ કે જો જયરાજસિંહને કાંઈ લેવા દેવા ના હોય ને તો એનો એરિયા છે, એ એમ કે છે ને પોતાની જાતને ત્યાંનો રાજા સમજે છે અને બધાની પાસે બોલાવડાવે છે કે હું અહીંનો બાપુ છું, બરાબર? તો આજે એના જ એરિયામાં એ પોતે ત્યાં એના વાઈફ ત્યાં એમએલએ છે, અને આ જ એરિયામાં જો આવી કોઈ ઘટના થાય તો એના સીસીટીવી, એના એના વિડીયો પણ તમે જોયા હશે કે ચાર પાંચ જણા લાકડીઓથી એના મારતા હતા જે છોકરાને. તો જયરાજસિંહને એ લોકોનું સરઘસ કાઢીને એક ઉદાહરણ બેસાડવું જોઈએ. એવા નેતાઓ છે, વિનુભાઈ સિંગાડા છે, નિલેશભાઈ રૈયાણી છે, એવા ઘણા બધા મર્ડર થઈ ગયા છે. તો એની પાછળ ક્યાંક ને ક્યાંક જયરાજ છે, બધાને ખબર છે. જ્યારે પાટીદારના દીકરા ઉપર આ ઘટના થઈ ને ત્યારે અમને ક્યાંક ને ક્યાંક એવું હતું કે જો આમાં અમે નહીં પડીએ ને તો ક્યાંક આનું એ મર્ડર થઈ જશે, કારણ કે ગોંડલની રાજનીતિ, ગોંડલનો ગરમાવો અને ગોંડલની ધરતી જ એવી છે.
તો ગોંડલની આજે આપણે ઘટનાની ચર્ચા કરી રહ્યા છીએ. તો દેવ સાટોડિયા નામના એક યુવાનને માર મારવામાં આવે છે. સામા પક્ષે પણ ફરિયાદ થાય છે કે દેવ સાટોડિયા દ્વારા તેમની સાથે, એમના બાળક સાથે એ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું. આ સામસામી ફરિયાદનો મામલો હતો, કાયદો અને વ્યવસ્થાની બાબત હતી, તો આ પાટીદાર સમાજનો મુદ્દો કેમ બની ગયો?
તુષારભાઈ, એમાં મેટર એવી હતી કે ટૂંક સમય પહેલા જ હજી જાટ સમાજની એક મેટર થઈ હતી, તમને ખબર હશે કે જાટ સમાજના એક રાજકુમાર જાટનો પુત્ર હતો, એનું મર્ડર થઈ ગયું, એના તો આજે એફએસએલના રિપોર્ટ પણ આવી ગયા. એટલે જ્યારે પાટીદારના દીકરા ઉપર આ ઘટના થઈ ને ત્યારે અમને ક્યાંક ને ક્યાંક એવું હતું કે જો આમાં અમે નહીં પડીએ ને તો ક્યાંક આનું એ મર્ડર થઈ જશે, કારણ કે ગોંડલની રાજનીતિ, ગોંડલનો ગરમાવો અને ગોંડલની ધરતી જ એવી છે વર્ષોથી, આજથી નહીં. મેં આની પહેલા પણ આપણે બહુ ટૂંક સમયમાં આપણે અહીંયા ફરી પાછા મળ્યા, આની પહેલાના ઇન્ટરવ્યુમાં પણ મેં તમને કીધું હતું, અનિરુદ્ધસિંહ વિશે વાત કરી હતી. તો આજે એ જ વાત આજે જયરાજની આવે તો હું તે ત્યારે પણ કહેવા માંગીશ કે ગોંડલની અંદર જ્યારે પાટીદાર સમાજના ઘણા બધા એવા નેતાઓ છે, વિનુભાઈ સિંગાડા છે, નિલેશભાઈ રૈયાણી છે, એવા ઘણા બધા મર્ડર થઈ ગયા છે, તો એની પાછળ ક્યાંક ને ક્યાંક જયરાજ છે, બધાને ખબર છે. તો આજે પાટીદાર સમાજના દીકરા ઉપર આવે ને તો અમે આગેવાન તરીકે અમારી ફરજમાં આવે કે અમે બોલીએ, કારણ કે હમણાંનો જે કિસ્સો તમને મેં કીધું કે જે રાજકુમાર જાટનો જે કિસ્સો છે એનું મર્ડર કરી નાખ્યું અને પોલીસ તંત્ર પણ એની સાથે છે, ન્યાયતંત્ર પણ એની સાથે તમે જોતા જશો કે ક્યારેય પણ ફરિયાદ થાય તો એનું ક્યારેય કોઈ એવું નિવારણ આવતું જ નથી. તો એટલા માટે થઈ અને અમારા સમાજના છોકરા સાથે અમે લોકો ઊભા હતા.
પણ આ રાજકુમાર જાટવાળી બાબતમાં તો ઠીક છે કે જયરાજસિંહ ઉપર આક્ષેપ પણ હતા, એમના પુત્ર પર આક્ષેપ હતા કે જે કંઈ પણ વાત બની સીસીટીવી ફૂટેજના આધારે આક્ષેપ લગાવવામાં આવતા હતા, માધ્યમો દ્વારા જે કંઈ છાપવામાં આવ્યું. પણ આ દેવ સાટોડિયાના મામલામાં જયરાજસિંહને શું લેવા દેવા?
હું વધારે કાંઈ નહીં કહું, ખાલી એટલું જ કહીશ કે જો જયરાજસિંહને કાંઈ લેવા દેવા ના હોય ને તો એનો એરિયા છે, એ એમ કે છે ને પોતાની જાતને ત્યાંનો રાજા સમજે છે અને બધાની પાસે બોલાવડાવે છે કે હું અહીંનો બાપુ છું, બરાબર? તો આજે એના જ એરિયામાં એ પોતે ત્યાં એના વાઈફ ત્યાં એમએલએ છે અને આ જ એરિયામાં જો આવી કોઈ ઘટના થાય તો એના સીસીટીવી, એના એના વિડીયો પણ તમે જોયા હશે કે ચાર પાંચ જણા લાકડીઓથી એના મારતા હતા જે છોકરાને. તો જયરાજસિંહને એ લોકોનું સરઘસ કાઢીને એક ઉદાહરણ બેસાડવું જોઈએ, જો એનો હાથ ના હોય તો એક ઉદાહરણ બેસાડે ને કે એનો એના એરિયામાં આવી ઘટનાઓ બીજી વાર ન થાય તો અમે પણ એને સપોર્ટ કરીએ. ચલો ને,
પણ આ કામ તો પોલીસનું છે.
પોલીસનું છે પણ પોલીસ તંત્ર તો ક્યાં આમાં કઈ કરે જ છે? તમે જે રાજકુમાર જાટવાળી ઘટનામાં પણ જોઈ લો ને, આજે રાજકુમાર જાટના જે રાજકોટ ખોડિયાર હોટલથી જે એનો એ નીકળી અને રામધામ આશ્રમ સુધી જે પહોંચ્યો એ છોકરો, અને ત્યારે એ જે હાલતમાં હતો અને એના પછી આ આ રસ્તામાં શું થયું એની સાથે, એ એ સ્પોટમાં એની સાથે શું થયું ને પોલીસે ક્યાંય એની તપાસ કરી, ક્યાંય એના પુરાવા જાહેર કર્યા? તો પોલીસ તો કોની સાઈડ છે? આજે ગોંડલમાં કાંઈ પણ એવી ઘટના બને, તમે આની પહેલા પણ એક જુનાગઢવાળો એક કિસ્સો બન્યો તો દલિત દલિત સમાજના છોકરા હારે આવી રીતની માથાકૂટ થઈ હતી અને એને માર્યો હતો, એને અપહરણ અપહરણ કરીને એને માર્યો હતો, ત્યારે એના ફાધર આવી રીતે જાહેરમાં આવીને બોલ્યા હતા. આજે એ પરિવારની શું હાલત છે તમને ખબર છે? એ તમામ લોકો ઉપર, એના કાકા, એના ભાઈ, એના ફાધર ઉપર, બધા ઉપર ગુજસી ટોક લાગેલો છે.
હમ
તો પોલીસ તંત્ર શું કરી રહી છે અને શું કામ પોલીસના ભરોસે બેસીએ?
પણ આ મામલામાં તો જોવા જઈએ તો પરસોત્તમ રૂપાલાએ પણ એવું કીધું કે કાયદો કાયદાનું કામ કરશે. મનસુખ માંડવિયા પણ ઔપચારિક મુલાકાતે ગયા હતા અને આજે અલ્પેશ ઢોલરીયા પાટીદાર સમાજના જ નેતા છે, આગેવાન છે, એપીએમસીના ચેરમેન છે ગોંડલ એપીએમસીના, એમણે પણ કીધું કે ભાઈ જયરાજભાઈ આ પ્રકારના કૃત્યો સાથે સંડોવાયેલા નથી, બસ તેમના રાજકીય કેરિયરને ક્યાંક ને ક્યાંક એમનું કહેવાનું એવું હતું કે એમના રાજકીય કેરિયરને ખતમ કરવા, ગણેશ ગોંડલને ચૂંટણી ન લડી શકે એવું કરવા માટે એક આખું જૂથ કામ કરે છે.
તો પછી જે કાંઈ પણ પુરાવા આવે છે એ જયરાજસિંહ વિરુદ્ધના શું કામ આવે છે ભાઈ? અલ્પેશ ઢોલરીયા એટલું બધું જયરાજનું રાખે છે, એને એને પોતાના બાપ સમાન માને છે, તો ક્યારેક બાપ ખોટો હોય ને તો બાપને કહેવું પડે. અને હું તો એમ કહું છું કે અલ્પેશ ઢોલરીયા છે ને એ અમારા સમાજનો કોઈ આગેવાન નથી, કોઈ એને આગેવાન નથી ગણતું. આજે મારી જ પોસ્ટ મેં મૂકી હતી અને મેં એમાં બધી કમેન્ટો વાંચી, તમે પણ વાંચી લેજો, તમામ લોકો એને ગાળો દેતા હતા અને એક જ વસ્તુ હતી કે ભાઈ એને ગોંડલ એપીએસ એપીએમસી નો ચેરમેન બનાવ્યો છે એટલા માટે એ તો એની દલાલી કરવાનો જ છે, સીધી વાત છે.
જો એ અમારા પાટીદાર સમાજ હારે ઊભો રહી અને જયરાજની સામે પડી જાય તો એ તો એના હાથમાંથી બધું જતું રહેવાનું છે. અને મારા પાટીદાર સમાજના આગેવાનો માટે પણ કહું છું ને, જ્યારે સમાજને જરૂર પડે ત્યારે ઊભા નથી રહેતા, એટલે જ અમારા જેવાને બોલવું પડે છે.